મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ નું સંબોધન. અહીંયા આવે એટલે વરસાદ, વરસાદ એટલે વિશ્વામિત્રીને બધા યાદ કરે. આ વખતે જોતા એમ લાગે છે કે બહુ વાંધો નહીં આવે. થોડું ઘણું કામ બાકી હશે તે આવતા વર્ષ સુધી પૂરું થઈ જશે. આપણે પ્રકૃતિનું ધ્યાન રાખ્યું નથી એટલે સમસ્યા છે. કુદરતની વેલ્યુ આંકી શકાય તેમ નથી. પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યા છે. નાનામાં નાના માણસ સુધી પહોંચવું પડે, જેનું ઉદાહરણ જીએસટી રિફોર્મ છે. પહેલાં આપણે પાકિસ્તાન જોડે બાદ ભીડાતા હતા, અમેરિકા સાથે બાદ ભીડીએ છીએ. મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી પૂછ્યું, અમે આવીએ ત્યારે જ વડોદરા ચોખ્ખું હોય છે કે કાયમ હોય છે? દિવસે ને દિવસે લોકોની જાગૃતિ વધવાની છે. પાલિકાઓએ પણ જાગૃત થવું પડશે. આજે ઇનોવેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કટ આજે ઇનોવેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર છ સેશન છે. મને લાગે છે કે પાલિકા અને નાગરિકો માટે લાભદાયી નીવડશે.
અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન સોની, મારા સાથી ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મનોજ ચૌધરી. આમ અંદર હાર્ટીલી હા નથી આવતી, હું કુંવરું છે એટલે એટલે હજુ આપણે થોડું મહેનત કરવી જોઈએ. પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ. સંવેદનશીલ સરકાર કોને કહેવાય? કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે, એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી. હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત, આજે જે વરસાદ પડે, વરસાદ આવે, તોફાન આવે, વાવાઝોડા આવે, પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાં ની ક્યાં એમનું પોતાનું જીવનું જોખમ થઈ જાય, એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર, આવું હતું.
એની ઉપર એક્શન લેવું પડે ભાઈ. જુઓ ક્યાં ગાડી છે, કેવી રીતે છે, છેક એ લોકો પહોંચી શકે તો સરકાર કેમ ના પહોંચી શકે? ફક્ત નાની મોટી ફરિયાદ જેને કહી શકાય તો એ ગટર, પાણી, રોડ રસ્તા, લાઇટ સુધી સીમિત રહી જતી હતી અને એની અંદર કામ કરવાની એ મુશ્કેલી પડતી હતી. એની અંદર કામ કરવાની અહીંયા આગળ ઘણા બધા મારાથી એ સિનિયર બેઠા છે, જેણે કોર્પોરેશન જોયું છે અને કોર્પોરેશનનું કામે જોયું છે કે ભાઈ કોર્પોરેશનમાં મેઇન હોલ બનાવવો હોય ને મેઇન હોલના દસ હજાર રૂપિયા ખર્ચવા હોય તોય તમારે મહિનો બે મહિના લાગી જાય એ પરિસ્થિતિ હતી. મેઇન હોલ ગટરનું ઢાંકણું બદલવું હોય તોય કેટલી વાર લાગતી હતી એ આપણને ખબર છે. અને એ પરિસ્થિતિમાંથી આજે આપણે બધા બહાર નીકળી અને દરેકે દરેક ક્ષેત્રે, ત્યારે કે કોર્પોરેશન અને કોર્પોરેશન આજે હોસ્પિટલ ચલાવતી થઈ, કોર્પોરેશન આજે સ્વિમિંગ પુલ, જિમ્નેશિયમ ચલાવતી થઈ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવતા થયા, બાગ બગીચા બનાવતા થયા.